તો દોસ્તો હું બનાવું છું પરાઠા, જોઈ રહ્યા છો. પાયલબેન બનાવશે સિંગ ભજીયા અને અમે રેડી કરીને રાખી રહ્યા. પાયા રાકેશભાઈ આગળ આવે છે પણ મમ્મી લઈને, તો મમ્મી કે તો મિત્રો મારા મમ્મીએ બીજું કોઈક વસ્તુ બનાવ્યું, એનું કાંઈક તમને કહે છે. હું બનાવ્યું?
સેવ બનાવી, સેવ નાખીશ ને મમરા નાખાશ, એમાં લીમડો ને કોથમરી ને
આમાં શું કરો માં?
સીવડો પેલા બનાવી નાખો, પછી ગુંદરના ઢોસા બનાવ.
એટલે આને પૌવા કહેવાય, મોટા પૌવા જે મારા મમ્મી તરે છે.
આ મોટા પૌવા,
એના પછી નાના પૌવા તરશે, ભૂંગળા તરશે.
હમ
માંડવી દાણા.
જોતા
મિત્રો જોજો. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? I hope કે તમે બધા મજામાં જ હશે. તો એક વાર નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. મને નાસ્તો કરવાનો બાકી છે તો નાસ્તો કરીને પછી જઈશ. કૈલાસ બેન, હા તો પાયલ બેન નીકળ્યા. ઓહો, આપણે તમને એને તો મોટું જોવા મળશે જ નહીં. ક્યાં હુઆ? આ કેમ હસ દાંત કેમ કાઢો? વિડીયો બનાવો એના દાંત કાઢો છો?
રાકેશભાઈ વ્લોગ ચાલુ કર્યો ને પાયલબેન ભેગા.
જોઈ લે, એ તો આપણે શું કહેવાય, એનું ફેસ રિવીલ આપણે નથી જોવું હજી.
દોસ્તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે મારા તરફથી. અને આ
તો દોસ્તો કૈલાસબેનને જોવું છે વિડીયો, એટલે મેં વાઈફાઈ કરી દીધું. અને કૈલાસબેન કયો વિડીયો ઓલો હિન્દીમાં બનાવ્યો એ
તો જોવું પડે ને, કાલ જોયું તો નેટ નતું પકડાનું, તો હું આજ જોઈ લઉં.
એવું છે. કૈલાસબેન પણ આપણા વ્લોગ બનાવે છે અને જોવે પણ છે, એટલે એને ચા આપે છે, જોવો તમે. ને પછી નાસ્તો કરી લો મિત્રો, બન્યા રહેજો અમારા નવા વ્લોગમાં. હા તો ભાઈ બાય થાય
પાયલબેન રોવે. પાયલબેન.
કુછ ભી.
તો મિત્રો મારી મજા થોડી સારી થઈ ગઈ છે, તમે જોયું છે કાલ મારી તબિયત થોડી ખરાબ હતી એટલે અત્યારે થોડું સારું છે મને. તો આજે મારા મમ્મી કહે છે કે બહારનું વસ્તુ બહુ બબલા ખાધા કે નહીં એટલે તાવ આવી આવી ગયો હતો. તો મારા મમ્મી એમ કહે છે કે આપણે ઘરે જ કાંઈક સારું વસ્તુ બનાવી નાખી, તો મારા મમ્મી બનાવે છે. અને આજ મારા મમ્મી પણ વાત કરશે તમારી હારે.
પહેલી વાર મારા મમ્મી આજ તમારી સાથે વાત કરવાના છે મિત્રો. તમને ખબર નહીં, મારી મમ્મી કોઈ દી વ્લોગમાં બોલ્યા નથી, પણ આજ થોડુંક બોલ છે, કેમ કે મારા મમ્મીને મન થયું કે આજ હું વ્લોગ બનાવું.
હા તો આપણે તમારા મમ્મી આજ ખાવાનું બનાવશે ને તમારે હારે રહે વ્લોગમાં, તો તમે જોતા રહેજો. તો દોસ્તો હવે મારે માની મદદ કરવા જાઉં છું હું. મારા મમ્મી કહે છે કે આ વસ્તુ લાય તો હું દેવા જાઉં છું એને, અને બન્યા રહેજો વ્લોગમાં મારા મમ્મી. તો અમે પૂગી જશે મારા મમ્મી પાસે. મમ્મી આલ્યો.
યાર સારી સારી
એટલે બધું આગું હતું.
તમને ખબર છે સો ફૂટનો રસ્તો છે અમારે, એટલે દૂર લાગે થોડું.
ઓહો શાબાશ, આ સો ફૂટનો છે મિત્રો, માપી લેજો.
તો જોઈ લ્યો દોસ્તો, આ મારા મમ્મીએ મમરા કાઢ્યા છે.
પૌવા છે. આમાં બધું ઢોળાઈ ગયું, મિસ થઈ ગયું. તું કા ભાગી ગઈ?
હું અહીંયા જ છું, હું અહીંયા જ છું. મારા મમ્મી સહારો દેવા.
ધુવાડા થાય તી આંબુડા વયા જાય.
હા
દેશી છે, દેશી દેશી જુગાડ છે અમારા. તમે તો બધા ગેસ ઉપર રાંધતા.
વરસાદ ચાલુ છે એટલે રહોડામાં રાંધવું પડે, નકર તો બહાર રાંધવાનું છે.
કૈલાસબેન મમ્મીના હું મજાક ઉડાડે. મારા મમ્મી પહેલી વાર વ્લોગમાં આવવાનું ઈચ્છે ને તમે દાંત કાઢો.
એટલે હું વિચારું મારા ઘરમાં બધા બ્લોગર જ ભેગા છે.
હમ
અને જો આમાં આ ભૂંગરા છે, આ ભૂંગરા છે.
બધા ભૂંગરા જ છે, સમજી જાવ. તો મિત્રો, મારા મમ્મીએ કંઈક બનાવ્યું છે, કૈલાસ બેને મને મોકલો છે. તપેલીમાં શું છે કઈ ખબર નહીં, આપણે જોઈએ. ઓ, આ બનાવ્યું છે ને તીખું. આ તો બધા લોકો ખાતા છે ને. આ અમારું રસોડું છે અને આ બધું બકાલું બધું પડ્યું જ છે. મારી મમ્મી જાય છે વેસવા એટલે માર્કેટમાં, ને તેલ થઈ ગયું ગરમ. મને મન થયું કાજુ બદામ ખાવાનું, એટલે હું બેઠો, મફત નથી બેઠો. કૈલાસ બેન,
આલે આમાં કે આલે જો આમાં કરને કઈ કા આમાં કરને કરજા
કૈલાસ બેન ચોકમાં આવી ગયા.
લે તો આ મમરા આમાં કરીને આમાં
એટલે આપણે અહીંયા કાજુ બદામ ખાવાનું જ છે, વેરાયટી બનાવી શીખવાય હવે.
એવું છે, એક બે ખાવાનું શું વાંધો તમે.
ખાવ નહીં, ખાવા હાટું તો બનાવું.
હમ જો આવા મમ્મી હોવો જોઈએ. આમાં શું કરો માં?
sevdo પેલા બનાવી નાખો, પછી ગુંદરના ઢોસા બનાવ.
એટલે આને પૌવા કહેવાય, મોટા પૌવા જે મારા મમ્મી તરે છે.
આ મોટા પૌવા,
એના પછી નાના પૌવા તરશે, ભૂંગળા તરશે.
હમ
માંડવી દાણા,
જોતા.
મિત્રો જોજો તમે પણ મજા આવે છે. આવું તમે તો બનાવતા હશે કેમ કે કાલે કૈલાસ બેન તાવ આવી ગયો ને તો મારા મમ્મી કહે કે કાલે રાતે તમે બબલા ખાધા ને એમાં.
તો sevdo બનાવી દઉં. એ બહારની વસ્તુ ન ખાય.
હમ તો મિત્રો આને સમય શું કહો, હું તો જો ખાઉં. ટમેટા નહીં સમજતા, ટમેટા અહીંયા છે. આ શું છે, શું કહેવાય કૈલાસબેન?
અને આલુ બદામ કહેવાય, આલુ બદામ કહેવાય મિત્રો.
આલુ બધા.
આલુ બદામ સામે પડખે બદામ બદામ હાલે તો આ જારીમાં નાખ તો હાલે તો કંઈક તો રાકા જારી હાલે આમાં જોઈ દે. હા, હેઠા હતા છે ડિસ્કો પાછું ઓલા ગયું તાસું થઈ ગયું ત્યાં કેમ નાખો.
હું બેઠી ગયો મિત્રો. પછી પછી મારા મમ્મી પાસે મને પણ થોડીક મજા આવી ગઈ આજે.
ગમે એ વસ્તુ આપણે ખાતા હોય તો હમી કરીને જોઈને ખવાય direct.
It's such a pain to close my eyes. I'm falling in this deep immense. Would you ever show me through? And I am the room to stay.
થોડાક ભૂંગળા એમાં હું હાથે
હા, એટલા હતા.
હા, હજી થોડાક
તો દોસ્તો
એ માંડવી દાણા તે તરવાનું ચાલુ કરી દીધું છે. કૈલાસબેન
એક નંબર હો, પણ કાંઈ ઘટે નહીં.
ઝાઝા નાખો, ઝાઝા નાખો થોડાક.
દુકાને મળતી જાય પાંચ રૂપિયામાં, તો અમે એને આને આમાં બધાય નાખતા હોય, અમે પણ નાખી દુકાને લઈને પાંચ રૂપિયામાં. પાંચ રૂપિયા દે અમે, મગજ થોડા કોઈ દે.
લાઈ તો બેન હાંસી તાર હાંસી હાંસી
પાછા આવી જાય આપણી પાસે.
ત્યાંથી કાં વયા જાય?
દે દેખાણી હવે.
માએ મને આપી દીધા, તું ખાવ.
ઓલો ભૂત વાળો ચાલુ કરી દે.
હાલો ઈ લગન તેલ કાઢ લીધું. હું તો લીમડો નાખું તરત.
तो फाइनली गाइस લીમડો हो गया तैयार हमारे।
આ તેલ વધી ગયું, તેલ વધી ગયું સામા.
तेल मत निकालना, ऑयल बहुत ज्यादा है, सेहत के लिए हानिकारक है। तेल को अंदर ही रखो। तो लीमड़ा हमारा बन गया रेडी।
એટલે ગુજરાતીમાં બોલ ને.
अरे मैं भूल गई थी, दो दिन का भी मगज में। તો દોસ્તો લીમડો બની ગયો તૈયાર.
લીમડો બની ગયો નહીં, લીમડો લીમડો તેલમાં નાખીને શેકી નાખ્યો.
અહીં લાવો મારી પાસે હવે. ભાગો, લાવો અહીં મારી પાસે.
તો મારા મમ્મી હવે એની મજા ચાલુ કરે છે બનાવવાની, જોઈ શકો છો. મારા મમ્મી નિમક નાખશે, હળદર નાખશે, પછી મરચું નાખશે.
જો આ બધું ઉડે.
ઉડે છે આ બધું ગમે. હવે મરચું નાખે છે, પછી થઈ જાય તૈયાર.
એક ચમચી, એક ચમચી તે
મરચું થોડુંક વધારે નાખજો, એમાં મજા આવે તીખો.
લસણ અમે નથી નાખતા,
મરચું ને ઓલી ચમચી બે
કેમ કે મારા મમ્મી છે ને એ રાખવાની છે. મારા મમ્મી છે ને મોરસ પણ બહુ ન ખવાય, એસિડિટી એસિડિટી ડાયાબિટીસ થઈ શકે.
હળદર એક ચમચી, ચમચી ન
ઓ
હાથથી જ ઓગળી લે.
ખબર એટલું નિમક નાખવાનું.
મારા મારા
જાજુ નાખે તો ખારો થઈ જાય સીવડો.
એ તો બધાને ખબર હશે, જાજુ નાખે ખારું થાય કે ગીરું ન થાય, દોસ્તો સમજી લેજો.
હાથે હાથે હલાવવાનું
નિમક નહીં, એ લોકો બીજા હોય ને એ નમક કે નમક.
નમક.
તો હવે ઈલાજ થાય છે શીવડાનો ઈલાજ, લીમડાનો.
હવે આ સીવડો તૈયાર થાય છે હમણાં, તમે જોજો હમણાં.
હા,
મરચું ઘટવા જ્યુસ કેમ લાગે?
મરચું ઘટશે, હળદરે ઘટશે.
કેમ
તો આપણા ડાયર ખાવા બની જાય તૈયાર.
હળદર અડધી ચમચી પાછી નાખી દેવાનું, મરચું
તો પાછું નાખી દેવાનું.
મરચું થોડુંક વધારે નાખજો, મને મરચું વાળું બહુ મજા આવે.
અડધી નાખી દેવાનું, બસ.
તો એ બેનો ટેસ્ટ ખોટો છે મિત્રો, ખાસો ટેસ્ટ હું તમને બતાવું.
હા, કલ્યાણ ટેસ્ટ કરે જોઈ લો
મીઠું છે મોરું,
કેમ છે ને મોરો કેમ આપણો હાસુ હોય,
તો કાયદેસર મોરું છે આ.
પાછું આપણે એટલું નાખી દઈએ.
અમારો હાસુ પેલું.
It's such a pain to close my eyes. I'm falling in this deep demise. Would you ever
મિત્રો, મારા મમ્મી એમ કહે છે કે ટાઈમ આજે ઓછો છે, તો એને બનાવું છું ગુંદરનું.
ટેમ કેટલો છો?
હેમાં
ગુંદર જોને લાવેલો પડ્યો, બદામના બી પડ્યા, ગુંદર પડ્યો, પણ અત્યારે ટેમ નથી બનાવવાનો.
એવું ટાઈમ ટાઈમ મિત્રો, ટાઈમ એટલે મતલબ સમજી જાય ટાઈમ નથી.
ટાઈમ
ટાઈમ
પેલાના માણસો છે આવડા લોકો, એકવીસમી સદીના માણસો છે આવડા.
sevdo બની ગયો ને
મસ્ત બીનો હો.
હા, મસ્ત બની ગયો દોસ્તો.
એવું છે. તું બહાર જાવ એને યાર કા વાત જ કરો ને.
પાયલબેનને કહીજો કેવો બન્યો.
હવે બની ગયો sevdo મિત્રો.
આ મેં બનાવ્યો છે મારી હાથે, દેખો કેવો બન્યો.
દેખો બાબા હિન્દી કલ્યાણબેન થઈ ગયા બે ભાન.
તો દોસ્તો પોન્ડ્સ પાવડર લગાવો, ગોરા રંગ દિખાઓ.
હા શાખો.
તો દોસ્તો છોકરીનો ગોરો થવાનું એક જ કારણ છે, પોન્ડ્સ પાવડર. જે સાચી વાત છે આ.
ખોટી વાત છે,
તમને લાગે કે છોકરી ધોર્યું કેમ હોય, પોન્ડ્સ પાવડર લગાડે.
તમારે માન દઈ દે.
તમે પણ લગાવો,
માને હવે ધોરું થઈને શું કરવું?
હમ તો ધોરી થઈ ગઈ માની વજહથી તમારે.
હા
પોન્ડ્સ પાવડર લગાવો દોસ્તો, અને sevdo ખાઓ.
હવે એમાં ભરી નાખવાનું છે, એમાં
હા, આમાં ભરીને પછી આ હવાય નહીં એમ, ઓલો પંખો ચાલુ હોય તો હવાઈ જાય,
હવાય નહીં, હવાય મતલબ કે પૂછ થઈ જાય, પૂછ પવનનો છે ને કકડું હોય કે નહીં,
પવનમાં
પવન લાગી જાય ને તો પછી કકડો હોય ને તો ઓલો થઈ જાય.
કોસો થઈ જાય, પછી આ નો કોઈ ખાય.
હમ
પછી આ ખાય, ગાયું ખાય.
હમ
તો દોસ્તો આ ડાયટ છે, મારી મમ્મીએ ડાયટ બનાવી, જોઈ લો.
આજે અમે ડાયર બપોર થઈ ગઈ છે મિત્રો, એટલે જમવા બેઠી ગયા છે. ટીવી પણ ચાલુ કરી નાખી. અમે બે વાર જમવા બેઠી ગયા છે અત્યારે.
જમી લઈ.
જમી લઈ. મારી મમ્મી થોડું કામ કામ બાકી છે એટલે કામ કરી નાખે. નાને તમે ઓળખતા હોય,
એ અમારા આ વ્લોગના દુશ્મન પાયલબેન.
પાયલબેન છે એ, મતલબ એને દુશ્મન છે અમારે, અમારી દુશ્મન છે વ્લોગ આરે એને વ્લોગ.
જો તમે અમને ફેમસ કરી દો જલ્દી તો આપણા પાયલબેન આપણે ઘરમાં જ બેન કાઢી નાખવાની.
હા, હું આવી ગયો છું ઘરે, મારી મમ્મીને મેળવા ગયો હતો મિત્રો અત્યાર સુધી. અને આ કૈલાસબેન અત્યારે વરસાદ આવે છે, શું કેવું છે તમારે?
વરસાદ આવે છે, મને લાગે મારો તાવ પાછો આવી ન જાય મિત્રો, એટલે હું શું કહેવાય બહાર નથી નીકળતી.
હા હો કૈલાસબેન, તમને પાછો યાર શું કહેવાય, એક અનિશા નથી દીધું, એક બાટલો ચડાવ્યો ને એમને હારા થઈ જાય. એટલે આ વખતે ધ્યાન રાખજો,
હા
ટીકડા ખાધા વગર હારા છે, sevdo ખાઈને હારા થઈ જાય તો આજનો. તો કૈલાસબેન તો અહીંયા તૈયાર છે. ઓહો, પાવડર પાવડર લગાવી લીધો છે. હું તો હજી તો હું જાગ્યો તો વરસાદ પણ આવે છે. જો ધીમે ધીમે વરસાદ આવે છે મિત્રો. અને શું કહેવાય કે હું અત્યારે હવે નાહી આવું, કેમ કે જાગી નાવાનું મન થાય તો હું નાહી આવું. હા, વારસું થઈ ગયા છે અત્યારે. કૈલાસબેન કેમ લાગે?
તો દોસ્તો હું બનાવું છું પરાઠા, જોઈ રહ્યા છો. પાયલબેન બનાવશે સિંગ ભજીયા, અને અમે રેડી કરીને રાખી રહ્યા. પાયા રાકેશભાઈ આગળ આવે છે મારા મમ્મી લઈને, તો મમ્મી કે તો જોઈ લો આ અમારે પરાઠા બનાવવાની રીત. પરાઠા પાયલબેન સિંગ ભજીયા બનાવે છે, જોઈ લો.
તો દોસ્તો તમે જોઈ રહ્યા છો કૈલાસબેન શું બનાવે છે? કૈલાસબેન
પરોઠા બનાવીશ,
હે
રોટલીના પરાઠા બનાવું છું ને નાની બેન બનાવે, પાયલ બેન બનાવે છે સિંગના ભજીયા.
એવું છે કાંઈ જોજો તો
હા, તો દેખાવામાં થોડાક અજીબ છે, બાકી ખાવામાં મસ્ત છે.
સિંગ ભજીયા બનાવે છે એમ ને?
અને હું પરાઠા બનાવું છું એટલે એ મારા પરાઠાની વાત કરું છું, બહુ મસ્ત બન્યા છે. ખોટા વખાણ કરતી,
એવું છે એમ ને? તું બીજાની તો તારીફ ન કર.
ખોટા વખાણ નથી કરતી. તમે મને એકવાર ટેસ્ટ કરવા આવો, ખબર પડી જાય.
એવું છે. તો મિત્રો કૈલાસબેન બનાવી લઈએ પછી આપણે મળીએ. અને લોકેશન જોઈ લો તમે, સાડા સાત વાગી જશે તો પણ આવું છે. ને મારા મમ્મી હાલ આવે છે, ઝાંખા દેખાતા હે ને, લોકેશન જોરદાર છે. આજે અંધારું થઈ જશે તો બન્યા રહેજો વ્લોગમાં. ગાઈસ ટીવી ચાલુ થઈ ગઈ છે મારા ઘરમાં અને રોટલા આવી ગયા છે. શાક મારી બેન લઈને આવે છે, પાયલ બેન, અને કૈલાસ બેન અહીંયા ઊભા છે. આરતી પણ આપણે કરી લીધી છે, ભગવાનના દર્શન તમે કરી લ્યો. અમારા ઘરમાં છે મંદિર ઓલરેડી. અને મારો આલ્બમ કૈલાસબેન બતાવી દો તો બધાને, હું જ બતાવી દઉં, રહેવા દો. કેમ છે જો આપણા ફોટા છે એક એક. તો કૈલાસબેન હવે આ વ્લોગને આપણે અહીંયા સુધી,
તો મિત્રો આપણે કાલ પાછા નવા વ્લોગમાં મળશું. તો આવા વ્લોગ અમારા ચેનલમાં આવતા જ રહેશે,
હા આવતા રહેશે હો ને, તમને ખબર જ છે કે અમારું આ કાયમનું કામ થઈ ગયું છે, તો આવતા રહેશે.
દરરોજનું છે, તમારે અમને જોવાના જ પડશે.
તો મળીએ હવે બીજા વિડીયોમાં, ત્યાં સુધી તમને ટાટા બાય બાય, જય માતાજી.
બીજા વિડીયો.
કૈલાસબેન
જય માતાજી મિત્રો, બાય બાય.
આમ તો કર કે ટપ્પા માર, ટપ્પા માર. આ એમ મોબાઈલ પડે હવે પાછો માર. નહીં એ ફાસ્ટ નહીં, આમ થોડું.
અરુણ
હા હરું હરું એમ નહીં, આમ.
તો એમ
હમ લ્યો, આને નથી આવડતું, મારા હાથ ઉપર હાથ મારે.
બરોબર
ફાસ્ટ નહીં મારતો, કેમેરા તૂટી જાય નહીં.
બરોબર
હા હવે આવડી ગયો મિત્રો, આવડી ગયો. શીખવાડવું પડશે ને કાંઈ કોક દીક આપણે કામ લાગશે.
કામ લાગશે.
બાય બાય, સબસ્ક્રાઈબ કરી દેજો. કરી નાખું?
કરી દીધું, કરી નાખ્યું.
હા વાંધો નહીં. sevdo બની ગયો ને?
મસ્ત બીનો હો.
હા, મસ્ત બની ગયો દોસ્તો.
એવું છે, તું બહાર જાવ એને યાર કા વાત જ કરો ને.
પાયલબેનને કહીજો કેવો બન્યો.
હવે બની ગયો sevdo મિત્રો, મસ્ત બન્યો.